આણંદના સામરખાના ભૂતરડા નજીક એક્સપ્રેસ વે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં કારમાં સવાર મહિલા સહિત બે લોકોનો આબાદ બચાવ થયો હતો. આણંદમાં સામરખાના ભૂતરડા નજીક એક્સપ્રેસ વે પર કાર અને આઈસર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કારમાં સવાર મહિલા સહિત બે લોકોનો આબાદ બચાવ થયો હતો, જ્યારે અકસ્માતમાં કારનો લોચો વળી ગયો હતો. આ અકસ્માતમાં કારમાં ડ્રાઈવરની બાજુમાં બેઠેલા યુવકના બંને પગ ફસાઈ ગયા હતા, જેના પગલે ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરી યુવકના ફસાયેલા પગ બહાર કાઢ્યા હતા, જે બાદ યુવક સહિત બે લોકોને ત્વરિત સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવના પગલે આણંદ ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.